ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રાવણ મહિનામાં આપણે અલગ અલગ તહેવારોની વાતો કરી. આજે આપણે પુત્રદા એકાદશી વિશે વાત કરીશું. તો પુત્રદા એકાદશી શ્રાવણ મહિનામાં શુક્લ પક્ષની એકાદશીને કહેવામાં આવે છે. પુત્રદા એકાદશીનું વ્રત 16 ઓગસ્ટ રાખવામાં આવશે અને 17 તારીખે એના ઉપવાસ ખોલવામાં આવશે. તો આજે આપણે એનું મહત્ત્વ, શુભ સમય અને પૂજા વિશે વાત કરીએ. પુત્રદા એકાદશી ક્યારે છે? તો શ્રાવણ માસના શુક્લ પક્ષને એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. આ વખતે પુત્રદા એકાદશી 16મી ઓગસ્ટે છે. પદ્મપુરાણમાં આ એકાદશીનું ઘણું મહત્ત્વ છે. આમ જોઈએ તો એકાદશી તો બધી બરાબર જ છે, પણ કોઈ કોઈ અગિયારસ છે એ પોતાનું વિશેષ મહત્ત્વ ધરાવે છે. એમાં આ પુત્રદા એકાદશી છે તે પોતાનું અલગ સ્થાન ધરાવે છે, એટલે આનું મહત્ત્વ વધી જાય છે. જ્યારે ભગવાન વિષ્ણુ ચાતુર્માસ નિંદ્રામાં હોય છે ત્યારે આ એકાદશી પવિત્ર શ્રાવણ માસમાં આવે છે અને તેને પુત્ર જન્મ આપનારી એકાદશી પણ કહેવામાં આવે છે. જે લોકોને સંતાન ન હોય અને પુત્ર ન હોય તે લોકોએ આ અગિયારસનું વ્રત ખાસ રાખવું જોઈએ અને વિધિ વિધાન સાથે કરવામાં આવે તો અવશ્ય ફળ આપે જ છે. આ દિવસે વિષ્ણુની વિધિ પ્રમાણે પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. એવી માન્યતા પણ છે કે મહિલાઓ આ દિવસે પુત્ર પ્રાપ્તિની ઈચ્છા રાખે તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય છે. ચાલો હવે આપણે જોઈએ એકાદશીનું મહત્ત્વ, એની તિથિ અને પૂજા વિધિ. પુત્રદા એકાદશીની તારીખ 16 ઓગસ્ટે છે. આ એકાદશી 15 ઓગસ્ટના રોજ સવારે 10:26 કલાકે શરૂ થશે. આ એકાદશી 16મી ઓગસ્ટના રોજ સવારે 9:39 કલાકે સમાપ્ત થશે. 17 ઓગસ્ટે સવારે 5:51થી 8:05 સુધી પારણા કરવાનો સમય છે. તો આ સમયે આપણે પારણા અવશ્ય કરી લેવા. આ અગિયારસનું મહત્ત્વ શું છે? તો પુત્રદા એકાદશીના ઉપવાસ કરવાથી તમે શાશ્વત પુણ્યની પ્રાપ્તિ થાય છે. આપણે અનેક પાપ કર્યા હોય તે બળી જાય છે અને અનેક પુણ્યની પ્રાપ્તિ થાય છે. મૃત્યુ પછી વૈકુંઠ સંસારની પણ પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે આ વ્રત કરવાથી તમારું ઘર ધન ધાન્યથી ભરાઈ જાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી તમને ભગવાન નારાયણ તેમજ માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે.
આ વ્રતના પુણ્યને કારણે રાજા મહીજીત મહિષ્મતીને પુત્ર રત્ન વરદાનમાં મળ્યું હતું. તેથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે. આ તિથિએ વૈષ્ણવ સમુદાયના લોકો પણ વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે. હવે આપણે જોઈએ પૂજા વિધિ વિશે કઈ રીતે અને શું કરવું તે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન ઇત્યાદિ પતાવી આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો, મંદિરને પણ શુદ્ધ કરવું. પછી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની મૂર્તિને લાકડાના મંચ ઉપર, એટલે કે આપણે લાકડાનો પાટલો હોય તો તેના ઉપર પીળું વસ્ત્ર પાથરી અને એના ઉપર સ્થાપન કરવું. ગંગાજળથી અભિષેક કરવો. તુલસીની દાંડી અને પાન સાથે દાંડી હોય તો વધારે સારું. તુલસીની દાંડી સાથે ફૂલ સમર્પિત કરવા. જો તમારે વ્રત રાખવું હોય તો વ્રતનો ઉપવાસનો સંકલ્પ લેવો અને આપણી તબિયત અને સમયને અનુસરીને જો વ્રત ન થઈ શકે એમ હોય, ઉપવાસ ન થઈ શકે એમ હોય તો આખો દિવસ વ્રતનું નીતિ નિયમથી પાલન કરવું એવો પણ સંકલ્પ લઈ શકીએ છીએ. આપણાથી કોઈને તકલીફ ન પડે, કોઈને દુઃખ ન થાય, કોઈને ન ગમે એવું બોલીએ નહીં. આખો દિવસ નારાયણનું સ્મરણ કરીએ અને પૂજા વિધિમાં લીન રહીએ. આખો દિવસ આપણે ઓમ નમો નારાયણા આ મંત્રનો જાપ પણ કરી શકીએ. એટલે જે લોકોને તકલીફ હોય એણે ઉપવાસ વગર પણ અગિયારસનું વ્રત રાખી શકાય છે, જે આપણે વ્યવહારથી કરી શકીએ છીએ. પછી આપણે ભગવાનને પીળા વસ્ત્ર, પીળા ફૂલ, માતાજીનો શણગાર અને બને તો પીળો ભોગ અર્પણ કરવો. ત્યાર પછી આખો દિવસ આપણે ભગવાનનું સ્થાપન ત્યાં જ રાખવું અને બને તો સાંજની પૂજામાં પણ વધેલા તુલસીપત્ર સાંજે પ્રદોષકાળે વિષ્ણુ ભગવાનને સમર્પિત કરવા અને જે પણ ભોગ લગાવીએ તેમાં પણ તુલસીપત્ર આપણે રાખી દેવાના, કારણ કે તુલસી વગર ભગવાન કોઈ ભોગ સ્વીકારતા નથી. આ અગિયારસનું નામ પુત્રદા એકાદશી છે એ પણ એક કારણ છે, કારણ કે રાજા મહીજીત અને મહિષ્મતી એમને કોઈ સંતાન ન હતું. ઘણા વ્રત તપ કર્યા, દાન ધર્મ પુણ્ય પણ ખૂબ કર્યા, મંદિર, પૂજાપાઠ, યાત્રા બધું જ કર્યું, પણ એના ઘરે સંતાનની પ્રાપ્તિ ન થઈ. ત્યારે એક વખત તે જંગલમાં જતા હતા ત્યારે એક ઋષિવરની મુલાકાત થાય છે અને એ ઋષિને પ્રાર્થના કરી અને કહે છે, તમે કોઈ એવો માર્ગ બતાવો કે જેનાથી અમારા ઘરે સંતાન પ્રાપ્ત થાય, અમારી પેઢી તારે એવો એક પુત્ર થાય. ત્યારે ઋષિવર એને કહે છે કે શ્રાવણ મહિનાની શુક્લ પક્ષની અગિયારસ આવે તે પુત્રદા એકાદશી છે. આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત રાખો તો તમારા ઘરે ચોક્કસ સંતાન થશે.
ત્યારે રાજા રાણી છે એ ઘરે આવે છે અને પછી થોડા સમયમાં શ્રાવણ માસ આવતા આ અગિયારસનું વ્રત રાખે છે. વ્રત રાખી ખૂબ દાન ધર્મ પુણ્ય કરે છે, ગરીબ લોકોને ભોજન આપે છે અને આખો દિવસ વિધિ વિધાનથી કથા વાર્તા કરાવે છે. ઘરે બ્રાહ્મણને બોલાવી આખો દિવસ ધાર્મિક વિધિઓ કરાવે છે અને અગિયારસનું વ્રત સંપૂર્ણ કરે છે. અને એના ફળ સ્વરૂપે ખરેખર રાજાને ત્યાં એક પુત્રનો જન્મ થાય છે. અને એટલે જ આ અગિયારસ છે એ નિસંતાન માતા પિતા અને જેને પુત્ર નથી તેનું જો વિધિ વિધાન સાથે વ્રત કરે તો ચોક્કસથી એનું ફળ નારાયણને માતા લક્ષ્મી આપે જ છે અને સંતાન પ્રાપ્તિ થાય જ છે. તો આ અગિયારસ છે એનું આમ અલગ મહત્ત્વ છે. આ પુત્રદા એકાદશી એ શ્રાવણ માસમાં આવે છે એમ પોષ મહિનામાં પણ આવે છે. એટલે બધી અગિયારસમાં આ બે અગિયારસ છે એનું મહત્ત્વ પણ અધકેરું છે. તો આપણે આજે આ અગિયારસ વિશે વાત કરી, તમને પણ ગમી હશે. તો આપણે બધા અગિયારસનું વ્રત રાખીએ અને ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરીએ અને ઓમ નમો નારાયણના જાપ કરી અને આખો દિવસ અગિયારસના દિવસે ધાર્મિક કામ કરીએ, દાન ધર્મ અને પુણ્ય કરીએ. તો ભાઈઓ અને બહેનો, તમને આ વાત ચોક્કસ ગમી હશે. અને હા, આની સાથે એક પદ્મપુરાણમાં ઉપાય પણ બતાવવામાં આવ્યો છે કે જે માતા પિતાને સંતાન નથી તેમણે અગિયારસના દિવસે શિવ મંદિરે જઈ અને મહાદેવને એક બિલીપત્ર અને સાથે એક સફેદ ફૂલ ચડાવી અને ભગવાન આગળ સંતાન પ્રાપ્તિની ઈચ્છા પ્રગટ કરવી અને પ્રાર્થના કરવી કે પ્રભુ, અમારે સંતાન થાય, અમારી ઈચ્છા પૂરી કરો. અને ત્યાંથી એક બીલીપત્ર લઈ એને આપણે આરોગી લેવું. આ પ્રમાણ સાથેની વાત છે, એટલે આ પણ અગિયારસના દિવસે આપણે કરી શકીએ. તો ભાઈઓ અને બહેનો, આ બંને વાત તમને ગમી હશે, તમે પણ સાંભળજો. અને હવે પછી આપણે ફરી કોઈ નવી વાત સાથે ફરી મળીશું. તો આપણી ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધા ભાઈઓ અને બહેનોને અગિયારસના જય શ્રી કૃષ્ણ.